તો આ બાજુ રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા મતદાન કરવા માટે પહોંચ્યા હતા. વિંછિયા એમનું ગામ છે અને વિંછિયાની અંદર તેઓ મતદાન કરવા માટે પરિવાર સાથે પહોંચ્યા હતા. મતદાન કર્યા બાદ જીતનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. જ્યારે લોકસભાની ચૂંટણી હોય, કુંવરજી બાવળિયાનું નામ આવે ત્યારે 2009નું એ વર્ષ યાદ આવે કે જ્યારે ભાજપના ગઢ કહેવાતી આ રાજકોટ બેઠક ઉપર કુંવરજી બાવળિયાએ સેંધ મારી હતી. હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે, ગુજરાત સરકારના મંત્રી છે અને તેઓ અત્યારે વોટ કરવા માટે પહોંચ્યા પરિવાર સાથે.
લોકસભાની ચૂંટણીઓ 2024 એની ત્રીજા તબક્કાનું મતદાન આજે સારા ગુજરાતની અંદર થવાનું છે. ત્યારે રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર પણ એમાંય ખાસ કરીને અમારા જસદણ વિધાનસભા મત વિસ્તારની અંદર આજે મતદાન થઈ ચૂક્યું છે. જ્યારે વિછિયા કન્યા શાળામાંથી અમે અમારા પરિવાર સાથે સૌપ્રથમ અત્યારે મતદાન કર્યું છે. રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં રાજકોટ લોકસભા મત વિસ્તાર અને એમાંય ખાસ કરીને અમારો જસદણ વિધાનસભા મત વિસ્તારની અંદર ખૂબ સારા પ્રમાણમાં સૌ સમાજનું મતદાન મોટા પ્રમાણમાં, બમ્પર પ્રમાણમાં અહીંથી થવાનું છે. અહીંથી ખૂબ સારી લીડ પણ આપણા ઉમેદવાર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી રૂપાલાને મળવાનું.